નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ ને વાર બુધવાર આજે આપણે બોટાદ અમરેલી માર્કેટિંગ એના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ એના તાજા બજાર ભાવ મળતા રહીએ બોટાદ માર્કેટ એના ભાવ જીરું ચોત્રીસો પચાસ થી સાત રૂપિયા રાયડો નવસો પચીસ થી તેરસો રૂપિયા એક હજાર થી એક હજાર રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધારણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા ચણા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા ધાણા એક હજાર ત્રીસ થી રૂપિયા મકાઈ ચારસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હજાર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા